વિકાસની આંધળી દોટ વચ્ચે વધતા શહેરીકરણમાં અકસ્માતોના બનાવો પણ તેટલા જ ઝડપથી વધ્યા છે. વિકાસ માટે દોડતા મસમોટા વાહનો નિર્દોષોનો ભોગ પણ લઈ લેતા હોય છે. આ ભારદારી વાહનો માટે નિયમો પણ છે, પણ આ નિયમોનું કડક પાલન કરાવવામાં ટ્રાફિક પોલીસ કદાચ સમર્થ નથી. છેલ્લા ઘણા દિવસથી ટ્રાફિક પોલીસની કામગીરીમાં તેઓ રસ્તા ઉપર ઊભા રહીને કોઈનું ઈ ચલણ બાકી છે કે નહીં તે જોવા મળે છે. ચારથી પાંચના ટોળામાં કામગીરી કરાતી હોય છે. આ કામગીરી જેટલી ફરજનિષ્ઠાથી થતી હોય છે તેટલી જ ફરજનિષ્ઠા ટ્રાફિક નિયમોનું પાલન તથા સુચારુ સંચાલન કરવામાં કરાતી નથી. ઝડપથી વધતા શહેર સાથે ટ્રાફિકની સમસ્યાઓ પણ ઊભી થઈ રહી છે. ખાસ કરીને ભારદારી વાહનોના કારણે ટ્રાફિકના નિયમોની અવગણીને શહેરની અંદર પ્રવેશતા આ વાહનો દુર્ઘટના, ટ્રાફિક જામ સહિતની અનેક સમસ્યાઓનું મોટું કારણ બનતા હોય છે. અકસ્માત સર્જાયા બાદ ટ્રાફિક પોલીસ ઊંઘમાંથી સફાળી જાગતી હોય છે અને થોડા દિવસ પૂરતી કામગીરી કરે છે, તે બાદ ફરી પરિસ્થિતિ યથાવત બની જતી હોય છે. ગઈકાલે વૃંદાવન ચાર રસ્તા વિસ્તારમાં અકસ્માતમાં એક દીકરીએ જીવ ગુમાવ્યા બાદ ટ્રાફિક પોલીસ ફરી હરકતમાં આવી છે. ટ્રાફિક શાખાએ નક્કી કરેલા નિયમોનું ઉલ્લંઘન કરતા ભારદારી વાહનો સામે કાર્યવાહી શરૂ કરી છે. શહેરમાં પ્રતિબંધિત સમયમાં પ્રવેશતા કે નિયમ ભંગ કરતા અનેક વાહનોને ડિટેન કરવામાં આવ્યા છે. વાહન ચાલકોને ચેતવણી આપી દેવાઈ છે કે જો તેઓ ટ્રાફિક નિયમોનું પાલન નહીં કરે તો તેમની સામે કાયદેસરના પગલાં લેવાશે અને ભારે દંડ ફટકારવામાં આવશે. ટ્રાફિક પોલીસ સાથે વાહન ચાલકોની પણ એટલી જ જવાબદારી બને છે. એક જાગૃત નાગરિક તરીકે ટ્રાફિક નિયમોનું પાલન કરાય, જેથી અકસ્માત જેવી ઘટનાઓથી પોતે પણ બચી શકે અને અન્યને પણ બચાવી શકાય.
અ, આજે છ જેટલા ડમ્પર અને ભારદારી વાહનો પકડવામાં આવ્યા છે કે જે શહેરની અંદર પ્રવેશવાની પ્રતિબંધ હોય છે, તેમ છતાં જે આવે છે એ વાહનોને જપ્ત કરવામાં આવેલા છે, ડિટેન કરવામાં આવેલા. આમાં અમે ડિટેન કરી અને આરટીઓ જે કંઈ એમની પાસે આરટીઓના સોફ્ટવેર મુજબ જે કંઈ એમાં હશે એ પ્રમાણેનો દંડ એમને અ, ચૂકવવાનો થશે.